રામ રામ સીતારામ. આજે તમે કેમ છો બધાય? મજામાં ને? ભીમા બાપા.
હાય, રામ રામ સીતારામ બધાને, કેમ છો બધા? I hope કે બધા એકદમ મજામાં છો. સ્વાગત છે આપણા નવા વિડીયોમાં.
નવા બ્લોગમાં.
રાધિકા મારા જેવડી થઈ ગઈ, મારાથી ઊંચી થઈ ગઈ કે મારે તમારા જેવડી થઈ જવું. સીડીએ ચડી ગઈ. બોલો, એ કે આપણે બેયને તો એ કે હારો હાર સીન લે ગયા. ઝટપટ વિડીયો ઉતારો, કેદુનો વિડીયો ને ઉતાર્યો, કેદુનો 8-9 દી વિયા ગાઈને લગનમાં લગનમાં મહેમાનમાં મહેમાનમાં. રાધિકા કાંથી દેટા વિડીયો ઉતારવો?
અરે અરે, તો પછી વેલા ગમે ત્યારે ટાઈમ તો કઢાઈને લે.
તમે કાઢવો હોય પણ મેળ જ ન આવે ને. કેટલા દીથિયાનું શૂટિંગ થયું જ ના ને મહેમાન આવતા ને વિવાડાને વહેર પડે ગતા વિવાહ કર્યા ખૂબ ખૂબ. અરે પાછા એક પાછી કંકોત્રી આવી, અરે પાછા વિવાહ આવી છે. જાવું તો જાવું પીનું તારે ભણવાનું હે ને?
જા. હા, કાલે મજા આવી ગઈ.
તરફ જાવું, મજા આવી હતી.
કાલે અમે નિહારે જમવાનું હતું.
લે બોલો, નિહારે જમવાનું હતું રાધિકા ને એમાં મજા આવી ગઈ. કામ બનાવ્યું હતું કઈ ક્યાંથી લઈ ગઈ હતી?
પાઉંભાજી ત્યાંથી આપ્યું હતું. ત્યાં હે ને કહું, આ સાહેબી હે ને એને, હા ને ઈ જ એના લગ્ન હતા ને તે અમારે કાલે બધાને જમાડવાનો હતો.
એના છોકરાના લગ્ન હતા. હા, વાહ રે વાહ ભાઈ. કેવો શું કહેવાય કે ટ્રસ્ટીના છોકરાના લગ્ન હતા ને એટલે આખા સ્કૂલના વિદ્યાર્થીને બધાને જમણવાર હતું.
હા, ઇંગ્લિશ મીડિયમ બસ 10 માંથી 12 વાળાનું હતું.
એવું, શાબાશ.
હા,
ચાલો તો જાજા ટાઈમ પછી વિડીયો ચાલુ થયો ને અમારે અટાણમાં છે ને પાણી આવ્યું છે. આમાં માણસ આપણે એ થાય કે વિડીયો નથી બનાવ્યો, વિડીયો કેમ બનાવો? અટાણમાં એક વાર પાણી ચાલુ થઈ ગયું ને એક વાર મારે ઓલું થાય, ચા મુકાણું, એક વાર દુકાને જવું ને. ચાલો તો અહીંયા અમારે ચા પાકી રહ્યો અટાણમાં ને શાંતિ તૈયારીઓ કરે છે ટિફિનની કા.
ટિફિનની તૈયારી કરવી. જોવો, તાવડી તાવડી માંડવીને કાથરેટ લઈ લીધી હું હે. બધાને સીતારામ, બધાય મજામાં જ હે, અમે પણ મજામાં જ.
હા હા, મોડા મોડા સીતારામ કર્યા.
જો કાથરેટ લઈ લીધી, રોટલા કરવા. રાધિકાને ટિફિન કરવાનું હે. દિવ્યેશને ત્યાં કે રજા પડે ગઈ વાંચવાની, તો દિવ્યેશભાઈ વાંચીએ ને રાધિકાબેનને ભણવાનું હે તો એ ભણવા જાહે. દિવ્યેશભાઈની હમણાં પરીક્ષા આવી છે થોડાક દીમાં, તો એ તૈયારી બધી કરે, એને વાંચશે આગળ આગળ. એ બે બેન ભાઈ જો આવ્યા ને દિવ્યેશને ઉઠાડવા ગામ ઊભી. હું રોટલા ઘડા, રોટલા ઘડેલી આપણે.
ખજાનો ખજાનો ખજાનો
ખજાનો
લોટમાંથી નીકળ્યો ખજાનો.
લોટ છે ઈ જ ખજાનો ઈ જ છે ને, એના વગર જ ને ચાલવાનું, બધા વગર આવીએ. તો હાલો ચા પીવા. જવો ચા
ચાલો કાંઠે ઉગાડી દીધો છે ને
થેગો ને આપણે રોટલા ઘડવા માંડ્યા. જો આવે તગડાટી કામ કરે એટલે આવે.
આવે વાવાઝોડું આવ્યું, જો આવ્યું. આમ કરી દીધી.
ઓલા બંને બાંધતા હતા.
હા
તું કાંથી પૂઈ બે બાતતા હોય તો તારો ના તોરાય ને.
આ એને બાદમાં મને ઊભી છે એક લગાડી, મેં એને પાસ લગાડી એ કઈ.
હા,
હું તો એને હુવા નો દે, હુવા નો દીધો દિવસ ભાઈને.
આજે મારે રાધિકાબેન વિડીયો ચાલુ કરાવ્યો આવે. ભીમા બાપા વિડીયો જ નથી ઉતારતા, કે વિડીયો જ નથી ઉતારતા.
હા,
આજ તો કે પછી ઉતારો છે કે બનાવો ઝટકીરો ચાલુ કરી દો. કે
આજે હું આવી એટલે મેં કીધું લે, હું જ્યારે હોય ત્યારે કહું કે વિમા બાપા વિડિયો બનાવો, વિડિયો બનાવો, લેકિન આજ જ બનાવ્યો, રોજ નો બનાવે. હું કહું કે હું આવી આજ વિડિયો બનાવે, આજ નવી. હાલો.
જોવો તા ખરી, જોવો તા ખરી, આને હરખ દુનિયાનો ઘણો પામ કઈ મેળ જ ન મળે. અટાણમાં એક કોરા જો આને શાંતિને ટિફિન કરવું, એક કોરા મહેમાન હોય, એક કોરા પાણી આવ્યું શાંતિને, એક કોરા ટિફિન કરવાનું છે.
ભરાઈ ગયો.
મારે દુકાને જવું હોય, મારે કંઈક અટાણમાં નાસ્તો પાણી કરીને ફટાફટ નીકળવું હોય, ધબધબાટી બોલતી પછી મેળ ક્યાં કરવાનો? રાધિકા કહે કે વિડીયો બનાવો. સવાર સવાર મેં બધું ભેગું થાય અમારે. એક કોરા કામ હોય, એક કોરા શાંતિનું કામ થાય, રાધિકાને આવવાનું થાય, મારે જવાનું થાય. હે
હા, એટલે રાજવીર તું કે વિડિયો ઉતારજો
હાલે હાલે, આમાં કાં કે કારક જો હરખું સડે જાય તો કાયમ વિડીયો બને ને કારક ગોટે સડે જાય ને તો પછી મહિનો નીકળે જાય ને 15 દી નીકળે જાય ને દોઢ મહિનો
ગોટે સડે જાય તો ગોટે સડે.
ને. હવે તો હું જાઉં હો.
નીકળે જાય.
વિમા બાપા દિવ્ય ભાગો બાધે.
ક્યાં જાવું? જા દિવ્યેશ ને ભાર્ગવ પાસે બાધે ફેલાતી ધબધબાટી બોલાવે. હાલો આ બાકી ગયો આપણો નાસ્તો પાણી કરી લઈએ. નાસ્તા પાણી કંઈક રડે જાય થાય એમાં કંઈક મૂક્યા કાંઈ ખરી પાર્લે ને પડી કાં રાખ્યા. બીજું તો કામ આખો મહિનો વિવામાં ને ધબધબાટીમાં જ વિયોગો તો અડી દયા કે દુ ના બનાવવું બનાવવું કરી હજે મેળ નથી પડ્યો કઈ નથી.
અડી દે તો હમણાં ખાતો ને વિવાહ મળી દે એટલે હમણાં એને કઈ બોલતો નહીં ને મારે હે કાપડા ને ઘરા કે તો હું કાપડા હીવવા માંડી તો હું કઈ પછી બનાવી હું એટલે આપણે એક આધો દીમાં તો બનાવવાના જ છે, એવું જાજાદી નહીં કાઢે.
કાપડા એવા લીધા હે કે આ તારીખે મારે જોઈએ ને આ તારીખે મારે જોઈએ, તો ક્રમશઃ તારીખ આવતી ગઈ ને ક્રમશઃ બે બે ત્રણ ત્રણ શેર શેર દેવાના જ હોય, એટલે કઈ કઈ મેળ જ નહોતો. વિવાદ માંડ કર્યા ગા ભેગા ભેગા
હજે તો અમુક અમુક બિસાણા પડ્યા ગાટી જોવે પણ દેવાના જ છે, એટલી જ વાર છે. પણ પુગાવવું છે ને થોડુંક વાર્તા લાગી બધા ઘરાકને. આપણે વિવાહમાં થોડાક દી સડે ગાંધા.
ચાજો ટાઈમ બગાડે નાખ્યો. હાલો આ વિવામ સડે કરતા એટલે લગભગ આખા મહિનામાં બે શેર વિડીયો શરૂઆતમાં બન્યા બન્યા, બાકી તો છેલ્લા કેટલા ટાઈમમાં તો એક જ વિડીયો 20માં બન્યો, ખાલી બન્યો જ નહીં.
હા, પાછા તો કાં બેના જ ને જ પાછા તો એ તો
આપણે દેગામ જાનમાં ગયા ને તે એક વિડીયો બન્યો હતો, એ પાછી બન્યો જ નથી. રાધિકા પાછી ભાગી આવી.
હાલો, ઓલા મને આવતા હતા, હું પછી આવતી.
હાલો શાબાશ. હાલો નાસ્તો પાણી કરી લઈએ ફટાફટ. થઈ ગયો હવા હાથ જેવું, દુકાનનો ટાઈમ થઈ ગયો, થાય મોડો. શાંતિ મંડી રોટલા ઘડવા ટિફિન કરી લઈએ.
હું તો રોટલા ગળવા માંડી પણ એની અટાણમાં રોટલો ને દહીં ને રૂપારા ભાવે નહીં ને ગરકીને રોટલો તો ભાવે નહીં તો
ઓહો
મને રોટલા દઈ નાખ દિયા હતો.
કામ કરું. એને તો અડદિયા ને લાડવાની એવું જ ભાવે ને કાં છેલ્લે બિસ્કીટ ખાઈ કા પાવ ખાય.
અરે બોલ, જોયું જોયું.
સાચી જ વાત હે.
હાલો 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 નાસ્તો કરવા.
હાલ નાસ્તા પાણી કરે રેડી થઈ ગયા.
વાહ રાધિકા બસ.
તો હાલો આપણે નાસ્તા પાણી કરીને ભીમા બાપા રેડી થઈ ગયા ને હું રેડી થઈ ગઈ નિહારે જવા હારું.
શાબાશ. જો રાધિકા ડ્રેસ બદલાવી લીધો, એને લુગડા બદલાવી લીધા, આપણે રેડી થઈ ગયા. અમારો ઓલા પરસા છે ને વાં ધબધબાટી બોલાવે છે.
ને વા દિવસ ભાઈ પાણી ભરે.
દિવ્યેશભાઈ પાણી ભરે ને શાંતિ. જો અટાણે રોટલો ઘડાઈ ગયો ને ટિફિન તૈયાર થઈ ગયું. કઈ
હા, સા પીએ લીધો ને ટિફિન તૈયાર કરી રાધિકા કરે. જો એને રોટલો મેં કરી દીધો, દહીં ટોપડી દે દીધી, એનું ટિફિન આપ્યું ભલે ને હવે એને આપણે માથું ઓરાવી દઈએ. પછી હું મારું કામ કરવા માંડે.
ઓય મોરલા, ઓય મોરલા, મોરલા પકડ દે, મોરલો ગીરી ગયો. જો
અહીં જવો તો ખરી જાનતા ઘરે જે ગમે નાના ઘીના ડબરાને પડ્યા પાછળ ઢોરા હે તેરે.
જો જો, એટલે હવે તો ખરી આનું કરવું કાવા છોકરાનું કામ કરવું.
ના આવ્યો મારા મોટા ભાઈ, મોટા ભાઈને લ્યો, મારા મોટા ભાઈ લ્યો ભલે
અમે ડબુકડો હે, ડબુકડો આ.
કઈ ના ગીર્યો પણ
એને એક દી થાપોતા રમતા હતા નાશ ઘરે એક જ જગ્યાએ હતા, બીજી જગ્યાએ હતા એને.
હા દે દ્યો પડદો આડો દે દ્યો પૂરે દી યાર.
દિવ્યેશ આવ્યો, દિવ્યેશ પડદો આડો દે દીધો.
દિવ્યેશને અમારે ખોખીંટું કરવું તો જોઈએ જ આવે એટલે નીકળ્યો જો.
એટલે તોય મોટા એ ભીમા બાપા તો એ મોટો ભાઈ કહેવાય, એ બધાયનું એ બધું કામ તો કરી દે લે.
હા
નો તારે વેકેશન જ પડ્યું.
નીકળ્યો, આવો જ નીકળ્યો અમારો, આવો જ નીકળ્યો.
હા ઓકે.
હાલો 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 ભાઈ, એ એ
ઓકે રેડી તમે ખડા ફોટો પડાઈ ગયો.
નીકળ્યો.
નહીં તમે ભેગી.
હાલો ફટાફટ જાય એ થાય મોડું. આ બધાને છે ને કોઈ કઈ કામ નથી, બધાને હવ હવનું કામ
એ નાના ભાઈ મારે કામ છે, મારે નિહારે જવું હે.
બધાયને કામ હોય ને.
નિહારે જવું.
હા,
હાલો ભાઈ, અમારે રાધિકા નિહારે જવું ભાઈ. ડ્રેસ બદલાવ રેડી થઈ ગઈ. દિવ્ય અમારો પાણી ભરે છે, શાંતિ ટિફિન તૈયાર કરે છે, વા પાણી આવ્યું છે, નળી નાખેલ છે ને આપણે ફટાફટ જાય દુકાને.
ના ટિફિન સો ભાગો.
ચાલો તો જો દોઢક જેવું વાગે ગયું ને આપણે દુકાને ગયા, દુકાનેથી અટાણે ઘેર આવ્યા. આગળ ઘેર આવ્યા, ખાવાની તૈયારીઓ કરવાની છે ને ઘેર આવ્યો ને તો લાઇટ વહી ગઈ હતી. હવે ખાઈ લઈએ તો હું તેમ લાઇટ આવી જાય તો સારું, નકર થોડોક આરામ નહીં થાય. ને ફાઇનલી અહીંયા ખાવાની તૈયારી બધી થઈ ગઈ છે. જો શાંતિ બધી તૈયાર કરીને બેઠી છે. હું આવ્યો ને તો મોબાઈલ જોતી હતી, હું કામ કરતી હતી, મોબાઈલ જોતી હતી.
હાલો
કામ છે, કામ છે, એટલું બધું કામ છે, છતાંય એ નિરાયતી જો બેહી ગઈ તો સારામાં સારું કામ કર્યું હતું. હું તો કારણ કે વાંધો નહીં, બેહાય ઘડીક વાર, હાવ કામને વહી જોડ્યા રાખ્યું તો મરી રહી હું અહીં.
અમને વાહે ધોડવાની હાસી વાત, પણ એને આવવાની થોડીક જ વાર હતી. હું આગળ જ ને આ બધી થઈ ને કાં કે જો ખાવાય ન બેહાય, એ આવે તો ખાવા બધા ભેરા કા દિવસ કે બેહીએ ને જો હંસે બેહા તો ઘડીક ઊભું થવું પડે, તો ઠામ ઈસરા તો ઠામ મારા થોડાક ખાવાના હોય એ અડધુરા રે, એટલે એવું છે. તો ઘડીક મોબાઈલ
એવું હે કે કાગડાનું એવું ડાયરનું તૂટું એવું થયું.
ભાઈ ભાઈ, તો અમારે દિવ્યેશભાઈ જો ઘેર છે, દિવ્યેશને હમણાં રીડિંગ ટાઈમ અને પરીક્ષા આવે ઢોકળી.
રીડિંગ ટાઈમ ચાલુ હે. પરીક્ષા આવે ઢોકળી, હા.
કીધું હે
ત્રીજા મહિનાના 11 તારીખે.
ત્રીજા મહિનાના 11 તારીખે દિવ્યેશની પરીક્ષા ચાલુ થાય. અને ખાવામાં
અડદનું શાક કર્યું, અડદનું ને દહીં છે, રોટલા ને ફરફર.
અડદ રોટલા
ડુંગળી કોઈને ખાવી હોય તો લઈ આવા.
ફરફર ને દહીં. ડુંગળી ખાવાને જ હોય, એમાં પૂછવાનું હોય. આ ખવાઈ ગઈ થોડીક વધી.
હું નોય ખાવી હોય કોઈને, આપણે તો હાલે, પણ જો મરચાં હે
જો દિવ્યેશ ગો ડુંગળી લેવા.
એટલે આપણે એમને હાલે. આ તારું મોરું શાક છે,
આપણા માટે મોરું છે, પોતાનું તીખું છે,
અમારું તીખું હે બધાયનું. દહીં નોખું આપા એમાં નાખ દે.
એમાં નાખે ને હમણાં 2 મિનિટ ખાઈ લે. હાલો તો ફટાફટ જો આવું કંઈક છે ને ખાઈ લઈએ ફટાફટ. તો એટલે રે ખાઈ લઈએ તો લાઇટ આવે જાય તો કંઈક થાય, બાકી તને રાધે રાધે મોસરને ધરવવાના. ચાલો ફટાફટ ખાઈ લઈએ.
મારો મોબાઈલમાં ચાર્જિંગ એને.
દિવ્યેશને આવે પરીક્ષા ઢોકળી પછી તો હવે કાંઈ.
હા, દિવ્યેશની પરીક્ષા આવે તે જોઈ એને વાંચવાનું ચાલુ હોય ને એમાં ઘડી ઘડી ટેકો દે ને કામકાજ બધું ચાલુ હોય એવું છે. તો હાલો ખાવા બધા.
ચાલો તો ખાઈ પીને આપણે કમ્પ્લીટ થઈ ગયા ને આપણે કીધું હતું ને કે ખાઈ લઈએ તો હું તેમ લાઇટ આવે જાય તો ઠીક, નકર પછી જંતર મંતર કરવાનું છે. ઘડીક વાર ન આવી મોબાઈલમાં ઘોકા માર્યા ઘડીક વાર તો ફાઇનલી લાઇટ આવી ગઈ ને શાંતિ ઠામ બામ મૂકી દીધા ને હંસે બે ગઈ. મેં હમણાં કીધું હતું ને કે શાંતિને જાજુ બધું કામ પણ તોય પણ ઓહો હો જોવો તા ખરી પણ હવે
ચાલો હંસે બે જણા ગણે ને આ કઈ ડૂકવાના તને જો અહીં ઠેલી પડી હતી એટલે
જમાવટ એમ
હજે તો એટલી ઘરમાં પડી. આ તો હજે આ થોડી કરશે તો આવું હાલે હે ધડબડાટી. ત્યારે તો હમણાં વિડીયો ઉતારવાનું કંઈ મને ટાઈમ જડતો. એક વાર વિવા, એક વાર હંસો, જામું આવું ને બધું એમાં ઉગાતું.
હટા હટી બોલે છે જાજુ બધું કામ ને વિવાહ ને મહેમાન ને બધું હતું. કંઈ વિડીયોનું સેટિંગ જ નથી. હું કેટલો ટાઈમ પછી વિડીયો ઉતારવાનો, આજ થોડોક બનાવીએ. મેં કીધું દિવસ અમારું ખાઈને ખોડીસી બેસે ગયો. એ દેખાણું દેખાણું રેડી. લાઇટ આવે ગઈ. દિવ્યેશે કીધું નહીં કે લાઇટ તો કાર નહીં આવે ગઈ. આગળ મેં પૂછ્યું દિવ્ય લાઇટ આવી તો કે હા આવી ગઈ. હાલો શાંતિ એનું કામ કરે, દિવ્યેશ વાસવાનું તો એવું કામ કરતો હોય તો એને ખબર. હવે ઉઠે ને વાસે, વહેલો ઉઠે ને પછી ત્યાં દઈએ તો ધડબડાટી બોલાવતો. આજ ને તો ઉઠાણું કા
આજનું ઉઠાણું.
હું રહ્યો તો આજ ભાઈ છે ને, એટલે એ તો એને રીતે હવે વાસીએ 10 8 10 દી રહ્યા પરીક્ષાને. હાલો આપણે ઘડીક આરામ કરી લઈએ. ચાલો તો ફાઇનલી વાગી ગયા છે 4, 4:15 જેવું થઈ ગયું. શાંતિ ઉઠાડ્યો કારણ કે વાંચી અમારે બેનનો ફોન આવ્યો, મામલતદાર ઓફિસે જાય કે આપણે જવું એ. મેં કીધું હાલો તો જો શાંતિ રેડી થઈ ગઈ કમ્પ્લીટ.
ચાહ્યું ને
હાલો તો અમે જઈએ. અમારે કામ કે થોડુંક કૂપન ને ઘણી હે, કૂપન અમારે નીકળ્યું તો ખરી, પણ એમાં માલ કંઈ આવતો નહીં, તપાસ કરાવે એને જેવી. અને અમારે બીજું કંઈ પણ ગજે કઢાવવાનું હે તો એ બધો અમારે સરકાર દવાખાને જવાનું છે, તો બધું પૂછતાછ કરાવીએ, કામ કરાવવાનું.
કામ તો જાજા બધા રાણાવાવના અધૂરા પડ્યા છે, પણ કંઈ કરતા જ નથી તમે, કારણ કે આમાં આડાવરા આડાવરા આડાવરા.
આવ્યો તે તો કંઈ કરતો જ નથી, તું જ નથી કરતો.
મેં મારું એક કરી નાખ્યું, આનું છે ને લટકતું રાખ્યું તે હજે લટકે, મેળ નતા આવતો, કીધું મેળ આવે. મામલતદારી જાય, આધાર કાર્ડ અમારે આના બેના દિવ્યેશના બેના બદલાવવાના છે, એડ્રેસને સરનામું બદલાવવાનું છે, એમાં નામ ફેરશે તો એ કરવાનું છે, મારું નામ ને એ બધું બદલાવ નાખ્યું ને હવે જઈએ છીએ. અને ફાઇનલી રાધિકા આવે ગઈ. જો હાય રાજુ,
રાધિકા આવી ગઈ અમારે.
હેલો.
સવારની કહેતી હતી કે વિડીયો ઉતારો, અટાણે પાછી આવે ગઈ. જોઈએ હારો થાકે ગઈ, થાકે ગઈ.
નહીં.
સવારે જોયું ને ઠેકડા મારતી, જો અટાણે બોલતી નથી થાકે.
નહીં, ના થઈ ગઈ.
સવારે તને ઠેકડા મારીને બોલતી હતી, અટાણે તો જો ને ઢીલું ઢીલું હે આવ મોઢું.
થોડોક તો થાકવાનું જ ડોક્ટર.
ડોક્ટર સાહેબ ને ઠેકડા નો રે.
હા, એટલો વજન
હાલો ફટાફટ જાય છે મોડું, કારણ કે અટાણે આગળ 4:30 વાગે, 4:30 વાગે નોકરી પૂરી થઈ જાય, ઓલા લોકો ભાગી જાય.
ક્યાં જાવ, ક્યાં જાવ? આમ જાવ.
મામલતદારી જઈએ અમે, આગળ આવી જાય પાછા ઘડીક વારમાં.
ઓકે.
તો જો અમે ભાગે આવ્યા, ઘેર આગળ આવ્યા ને એની દુકાન જાઉં ચોખા લઈને. દિવ્યેશભાઈ જો ઉઠે ગતી ઊભી વાસવા વ્યો ને હજી ભાર્ગવ હું તો ને મારે કાપડું કટિંગ કરવાનું હોય, કાપડું કટિંગ કરે ને હંસે બેસી જાય તો સુલાન ટાણું થઈ જાય, પછી રાંધ્યું.
હા હા, એમાં ને એમાં હાંસ પડે જાય ટૂંકમાં, એનો કહેવાનો મતલબ એ હે હાંસ હંસે બેહવાનું.
હાંસતા પડવાની જ છે ને, ગમે એ માણસ ગમે એ કામ કરતા હોય. અમે આપણું ઘરનું કામ હોય તો ઘરનું કરતા હોય, અમુક ખેતીનું હોય તો ખેતીનું કરતા હોય, તો એ ભીહું દોવે ને સુલાનું કરે ને હાંસ પડે, કામ બીજું ફેર છે.
શાબાશ. હાલો જઈએ દુકાને. જો અહીં ચોખાનું બાસ્કો લઈ લીધું, ચોખાનું બાસ્કો લેવાનું હતું તો પછી આનું ઉતારે છે લેતો જાય. તરબૂચ લઈ લો, તરબૂચ કાંઈક મૂકી દીધું. આપણું મામલતદારનું કામ જે કંઈ હતું એ થયું નહીં, ધક્કો થયો કંઈ. કાલે પાછું જવાનું છે, આનું આધાર કાર્ડના સરનામા બદલાવવાનું, તો એ કે કાલે સવારે આવજો કરી દે કે.
ધક્કો થયો. નોખ નોખું બધું હેત હેરખું કે એક હરખું થઈ જાય ને બદલાવાનું હે તો 10 વાગે જવાનું કીધું, પછી લઈ જાય તાર હાસો હે તો 10 વાગે તમારે
કાલે દિવ્યેશને બેન લઈને જવાનું છે, હવે જોઈએ જઈએ.
એના કીધું ને બે વર્ષ હમણાં પૂરા થઈને ત્રીજું વર્ષ બેસીએ પણ અહીંયા હમું નથી કરાયું.
બધાયને હવે છે ને બધાયને એક સરખા નામ અટક બધું એક જ સરખું હોવું જોઈએ બધાય કાગળિયામાં, નકર લોસા પડી જાય. એટલે હવે અમે કંઈક કરાવીએ તાર થાય, નકર ધંધે લાગીએ.
એવા બધા નોખા નોખા નીકળ્યા તો એક હરખું બધું કરાવીએ ત્યાં થાય ને અટાણ સુધી હાલતું તો હાલવા દીધું.
મોદી સરકાર છે, મોદી સરકાર, બધું થાય.
એમ તો કરાવવું જ પડીએ.
હાલો ફટાફટ જઈએ દુકાને. એ આપણે સાંજ સુધી લગભગ એને દુકાને કામમાં રહ્યો ને પાછા ઘેર આવે ને પાછા સાંજનું ખાણું પીણું દેખાડ્યું બીજું કામ. ચાલો તો ફાઇનલી વાગી ગયા છે 8:45 જેવું થયું ને આપણે જો આગળ ઘેર આવ્યા. ઘેર આવ્યા ને તો અહીંયા તો હજે તો તૈયારી હાલે, કારણ કે શાંતિ કઈ ખાવાની તૈયારીઓ કરીએ અમે. તમે કીધું મારે છે ને બુધવાર છે, આજ છે ને લાઈવ થવાનું છે આપણે. તો બુધવારે દર બુધવારે આપણે યુટ્યુબમાં લાઈવ થઈએ તો લાઈવ થવાનો ટાઈમ છે ને આની ખાવાની તૈયારી કરી રાખીએ. એટલે હવે ખાવાનો પ્રોગ્રામ આગળ કેન્સલ કરીએ. કઈ શાંતિ શાંતિ કે ના ના ખાવાની તૈયારીઓ કરી રાખ્યું, ખાઈ લેવું. મેં કીધું નહીં.
હું તો કઈ આવ્યા તે ખાવાનું બેસીએ તો બુધવારનું તો ઉહાણ મળીને જ પછી કહે કે બુધવાર છે તો આપણે પછી ખાઈ
પછી કાંઈ હું શાંતિ ભૂલે બહુ જાય ને, બુધવાર છે એને મગજમાં જ નથી.
તું તો ભૂલતો જ ને, હું જ ભૂલે છે બધે.
પણ નો જ ભૂલા ને, બુધવારે ગોઠવીને બેઠા હોય તો કામ કરવું?
એ ત્યાં કે હું જ ભૂલાય, એ કોઈ દી ભૂલે ને, એને એની યાદ શક્તિ બહુ જ રહે. અમે દુકાને ગમે એ વસ્તુ
રાધે રાધે. એ તો કે યાદ શક્તિ બહુ રહે એટલે ખબર છે કે આ બધે બધું ભૂલે જ જાય છે, એ કહેવાનો મતલબ છે.
કટાક્ષ.
એ યાદ બહુ આપણે રહી તો ખબર છે.
કટાક્ષ ચાલે. હા બધું એ કે ને આ તો કે એ ભૂલે જ નહીં, ધરા રહી ગઈ. ચાલો તો ખાવાનું રેડી જ છે બધું.
ખાવાની ખીચડી સડે, બધું રેડી છે. મેં તો વાટકાઈ લઈ લીધા, છાશ કાઢી લીધી, દહીં કાઢી લીધું, બધું તૈયાર જ છે.
દહીં, ખીચડી, શાક, રોટલા, રોટલી, રોટલા.
રોટલા. રોટલા, ટમેટાનું શાક ને રીંગણાનું નાખ્યું બેયનું મિક્સમાં, ને વટાણા થોડાક ઉતાર નાખવાના હતા દિવ્યેશને ખાવાથી, કે મારે સવારમાં ઉઠીને ખાવાનું.
જોઈ લ્યો, દિવ્યેશ કસરત કરતો હતો, મજા આવે તાર કસરત કરે, જાગે તાર ભાગે. દિવ્યેશ એમ કે કટિંગ કરવું, કટિંગ કરે એ બીજા દેખાડવું તો ખરે ને કે દિવ્યેશ અટાણે આવા કરે કઈ.
દિવ્યેશની જ્યારે વહાણ આવે ને ત્યારે સલું જ હોય એનું બધું કામ, કઈ કાર કરે ખબર જ નહીં.
પીઠમાં મુઠ્ઠીયું કાલે મારતો હતો, બફા બફી.
ખાઈને કસરત કરતો હોય, મુઠ્ઠી મારતો હોય. એથી સવારમાં વહેલા ઉઠે ને તો અહીં કાં કે પાડો હોય ને હુવા દે, ધબા ધબી જ બોલાવતો હોય સવારના.
સિસ્ટમ છે દિવ્યેશને કસરત કરવાની. કઈ દેવલા મજા આવે?
હા, મજા આવે.
મજા આવે કે કસરત કરવાની. હાલો તો ખાવાની હજે તો જો ખીચડી સડતી, શાક સડતી. હા હા હા, લે અમાર છોકરી રે ગઈ હતી આવી.
રાધુડી આવી રાધુડી.
આજ તો આપણી છે ને રાધિકા આખા વ્લોગમાં આવી. હરો હોય થાકી ખાધું નહીં?
નહીં. હા હા. નહીં.
કે દિવ્યેશભાઈ ભેરું ખાવું કે.
ખાધું ને? ઓહો, તો ભાઈ 10, 10:15
હું બધાયથી ઉસી છું જો. હું બધાયથી ઉસી છું.
બધાયથી ઉછી સો 10, 10:15 વાગે જાય ખાવામાં. તો ખાઈ લેવું નથી તારે?
ખાઈ લઉં.
ખાઈ લેવું, જો ખાઈ લેવું. આખણી કે દિવસ ભેગું ખાવું. ચાલો ફટાફટ હવે એ બધી તૈયારીઓ કરી, આપણે 9 થવા આવ્યા, ફટાફટ લાઈવમાં સડે જાય. એની સાથે જ આજનો વિડીયો આપણે અહીંયા પૂરો કરશું. મળશું નવા વ્લોગમાં. જો અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, રાધિકા શેર કરો, ચેનલમાં નવા હોય તો Tata, Bye bye.
કરો, સબસ્ક્રાઇબ કરો. Bye bye.